જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય એકાવન. કાળયવનનો મુચુકુંદ દ્વારા નાશ. શ્રી સુખદેવજી બોલ્યા, અત્યંત દેખાવડા, શ્યામ, પીળા પીતાંબર પહેરનારા, છાતીમાં શ્રી વત્સના ચિહ્નવાળા, ડોકમાં ઝળહળતો કૌસ્તુભમણિ પહેરનારા, પુષ્ટ અને લાંબી ચાર ભુજાવાળા, નવા કમળ સમાન લાલ નેત્રોવાળા, નિત્ય આનંદી શોભાયમાન સુંદર ગાલવાળા, પવિત્ર હાસ્ય કરતા ને ઝળકતા મકરાકાર કુંડળવાળા મુખ કમળને ધરતા શ્રી કૃષ્ણને ઉદય પામતા ચંદ્રની પેઠે મથુરામાંથી નીકળેલા જોઈ કાળયવન નારદે કહેલા લક્ષ્ય ઉપરથી આ પુરુષ જ વસુદેવનો પુત્ર કૃષ્ણ હોવો જોઈએ, કારણ કે આણે શ્રીવત્સનું ચિહ્ન, ચાર ભુજાઓ, કમળ જેવા નેત્ર અને વનમાળા પહેરી હોય માં અત્યંત સુંદર છે, માટે બીજો ન હોય. આ કૃષ્ણ અત્યારે આયુધ વિના પગપાળો જાય છે, માટે હું પણ આયુધ વિના પગપાળો જઈ આની સાથે યુદ્ધ કરું. આવો નિશ્ચય કરી તે યવન પાછું મુખ રાખી નાસતા અને યોગીઓને પણ દુર્લભ શ્રી કૃષ્ણ પાછળ તેમને પકડવાની ઈચ્છાથી દોડ્યો. શ્રીકૃષ્ણ પગલે પગલે તેના હાથમાં જાણે પોતે આવ્યા હોય તેમ દેખાડતા એ યવન રાજને દૂર એક પર્વતની ગુફા તરફ લઈ જવા લાગ્યા. પેલો યવન યદુકુળમાં જન્મેલા તને આમ નાશ યોગ્ય નથી આવો તિરસ્કાર કરતો શ્રી કૃષ્ણની પાછળ દોડતો હતો, પણ જેના પાપ કર્મોનો હજી નાશ થયો ન હતો એવો તે યવન તેમને પહોંચી શક્યો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ અને તેનાથી તિરસ્કાર કરાયા છતાં પર્વતની ગુફામાં પેસી ગયા, એટલે એ યવન પણ તેમની પાછળ ગુફામાં પેઠો. ત્યાં તેણે બીજા એક પુરુષને સૂતેલો જોયો, એટલે નક્કી આ કૃષ્ણ મને અહીં સુધી લાવી પોતે કોઈ સત્પુરુષની પેટે સૂઈ ગયો છે એમ એ મૂર્ખાએ પેલા સૂતેલા મનુષ્યને શ્રીકૃષ્ણ માની તેને પગની લાત મારી, એટલે લાંબા કાળથી ત્યાં સૂતેલો તે પુરુષ જાગી ધીમે ધીમે આંખ ઉઘાડી દિશાઓમાં જોવા લાગ્યો. બાજુએ ઊભેલા કાળ યવનને તેણે જોયો. હે ભરતવંશી રાજા, ક્રોધાયમાન થયેલા તે પુરુષની નજર પડતા તેના શરીરમાંથી ઉપજેલા અગ્નિ વડે ક્ષણવારમાં કાળ યવનને બળીને ભસ્મ થઈ ગયો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, યવન રાજાના નાશ કરનાર તે પુરુષ કોણ, કોના વંશનો, કેવા પ્રભાવવાળો અને કોનો પુત્ર હતો? શા માટે ગુફામાં જઈ તે સૂઈ રહ્યો હતો?
શ્રી શુકદેવજી બોલ્યા, તે મહાપુરુષ ઇક્ષ્વાકુ કુળમાં જન્મ્યો હોય, માંધાતા રાજાનો પુત્ર, મુચુકુંદ નામથી પ્રખ્યાત, બ્રાહ્મણોનો ભક્ત અને સત્ય પ્રતિજ્ઞાવાળો હતો. પૂર્વે અસુરોથી ત્રાસ પામેલા ઇન્દ્ર વગેરે દેવગણોએ પોતાનું રક્ષણ કરવા તે મુચુકુંદ રાજા પાસે માગણી કરી હતી. તેથી તે રાજાએ ઘણા લાંબા વખત સુધી તેઓની રક્ષા કરી. પછી સ્વર્ગનું પાલન કરનાર કાર્તિક સ્વામીને મેળવ્યા પછી દેવોએ મુચુકુંદને કહ્યું હતું, હે રાજન, અમારું રક્ષણ કરવા રૂપ સંકટથી હવે તમે વિરામ પામો. હે વીર, મનુષ્યલોકમાં નિષ્કટક રાજ્ય તજુ આપી તજી અમારું રક્ષણ કરવા તમે સર્વ વિષય ભોગો છોડ્યા છે. તમારા પુત્રો, રાણીઓ, જ્ઞાતિઓ, કારભારીઓ, પ્રધાનો અને તમારા વખતની જે પ્રજાઓ હતી તેમાંનું હમણાં કંઈ રહ્યું નથી. તે સર્વનો કાળે નાશ કર્યો છે. કાળ બળવાનો કરતાં પણ ઘણો બળવાન, અવિનાશી અને સર્વનો નિયંતા ભગવાન છે. જેમ ગોવાળ પશુઓને આડાઅવળા હાંકે છે તેમ ક્રીડા કરતો કાળ સર્વ પ્રજાને આમ તેમ ફેરવે છે. હે રાજા, તમારું કલ્યાણ થાવ. હવે તમારી અમારી પાસેથી મોક્ષ વિના પર માગો, કારણ કે મોક્ષના સ્વામી તો અવિનાશી ભગવાન વિષ્ણુ એકલા જ છે. દેવતાઓએ એમ કહ્યું એટલે પરિશ્રમથી થાકેલા મહાયશસ્વી મુચુકુંદ રાજાએ તેઓને વંદન કરી તેઓ પાસેથી નિદ્રા જ માગી અને કહ્યું, હે ઉત્તમ દેવો, મારી નિદ્રાનો જે ભંગ કરે તે તત્કાળ બળીને ભસ્મ થાય. ત્યારે દેવોએ યથાસ્તુ એમ કહ્યું અને મુચુકુંદ ગુફામાં પેસી દેવોએ આપેલી નિંદ્રામાં સૂઈ ગયો. દેવોએ મુચુકુંદને કહ્યું હતું કે જે મૂર્ખ મનુષ્ય નિંદ્રામાં સૂતેલા તમને વચ્ચે જગાડશે તે તમારા જોવા માત્રથી જ તે જ ક્ષણે બળીને ભસ્મ થશે. એ કારણથી કાળયવન ભસ્મ થયો એટલે યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રીકૃષ્ણ બુદ્ધિમાન મુચુકુંદને પોતાના દર્શન દીધા. મેઘ જેવા શ્યામ, પીળા પીતાંબર પહેરતા, છાતીમાં શ્રીવત્સના ચિહ્નવાળા, ઝળકતા કૌસ્તુભમણીથી પ્રકાશતા, ચાર ભુજાઓવાળા, વૈજયંતી માળાથી શોભતા, સુંદર પ્રસન્ન મુખવાળા, ઝળકતા મકરાકાર કુંડળોવાળા, મનુષ્યલોકને દર્શન કરવા યોગ્ય પ્રેમપૂર્વક મંદહાસ્ય સાથે જોતા સુંદર વયવાળા અને મદોમત્ત હાથી જેવી ઉત્તમ ગતિવાળા શ્રી ભગવાનના દર્શન કરી મહાબુદ્ધિમાન મુચુકુંદ રાજા તેમના તેજથી અંજાઈ જઈને તેજ વડે પરાજય કરવા અશક્ય તે ભગવાનને ધીમેથી પૂછવા લાગ્યો. મુચુકંદે પૂછ્યું, કમળની પાંખડી જેવા આ પગ વડે ઘણા કાંટાવાળા આ જંગલમાં આપ ફરો છો અને અહીં પહાડની ગુફામાં પધાર્યા છો તે કોણ છે? શું આપ તેજસ્વીઓનું પણ તેજ છો અથવા ભગવાન અગ્નિદેવ કે સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર અથવા કોઈ લોકપાલ છો? હું માનું છું કે તમે દેવોના દેવ બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ એ ત્રણમાંના પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાન છો, કારણ કે આપ મોટા દીવાની પેટે કાંતિ વડે ગુફાના અંધકારનો નાશ કરો છો.
હે મહાપુરુષ, જો આપને ગમે તો આપ પોતાનો જન્મ, કર્મ તથા કુળ સાંભળવા ઈચ્છતા અમને નિષ્કટ નિષ્કપટપણે કહો. હે પુરુષોમાં શ્રેષ્ઠ, અમે તો ઇક્ષ્વાકુ કુશના ક્ષત્રિય બંધુ છીએ. હે પ્રભુ, મારું નામ મુચુકુંદ છે અને હું માંધાતાનો પુત્ર છું. લાંબા ઉજાગરાથી થાકીને હું નિદ્રાવશ ઇન્દ્રિયોવાળો થઈ અહીં નિર્જન પ્રદેશમાં મારી ઈચ્છા અનુસાર સૂઈ રહું છું. પણ હમણાં મને કોઈએ ઉઠાડ્યો. તે માણસ પોતાના પાપને લીધે જ ખરેખર બળીને ભસ્મ થઈ ગયો અને પછી શત્રુઓનો નાશ કરનાર પરમ સુંદર આપને મેં જોયા છે. હે મહાભાગ્યશાળી, આપના અસહ્ય તેજથી મારું તેજ નાશ પામ્યું છે, એથી હું આપને વધારે વાર જોઈ શકતો નથી. આપ પ્રાણીઓને માન આપવા યોગ્ય છો. રાજા મુચુકુંદે એમ કહ્યું એટલે પ્રાણી માત્રનું રક્ષણ કરનાર ભગવાને હસીને મેઘ જેવી ગંભીર વાણી વડે તેના પ્રત્યે કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે રાજન, મારા જન્મ, કર્મ તથા નામો હજારો છે. તે અનંત હોવાથી મારાથી પણ ગણી શકાતા નથી. કોઈ પુરુષ અનેક જન્મો લઈ કદાચ પૃથ્વીના રજકણો ગણી શકે, પણ મારા ગુણો, કર્મો, નામો તથા જન્મો કદી ગણી શકે નહીં. હે રાજા, ત્રણેય કાળમાં થતા મારા જન્મ અને કર્મોને ગણ્યા કરતા મોટા ઋષિઓ પણ તેના પાર પામતા નથી. તો પણ હે રાજા, હું તમને મારા હમણાંના જન્મ કર્મો કહું છું તે સાંભળો. ધર્મની રક્ષા કરવા અને પૃથ્વીને ભારરૂપ અસુરોનો નાશ કરવા બ્રહ્માએ પૂર્વ મને વિનંતી કરી હતી. તેની તેથી યદુકુળમાં વસુદેવને ઘેર હું અવતર્યો છું. લોકો મને વસુદેવના પુત્ર વાસુદેવ કહે છે. હે રાજા, મેં કાલનેમી, કંસ તથા સત્પુરુષોના દ્વેષી પ્રલંબાસુર વગેરેને માર્યા છે અને તમારા તીક્ષ્ણ તેજથી આ યવને બાળ્યો છે. હું તમારા પર કૃપા કરવા આ ગુફામાં આવ્યો છું, કારણ કે પૂર્વે તમે મારી ઘણી આરાધના કરી છે. હે રાજશ્રી, તમે વર માગો. હું ભક્ત વત્સલ્ય છું અને તમને સર્વ કામનાઓ આપું છું, કારણ કે મારે શરણે આવેલ કોઈ વ્યક્તિ મનુષ્ય ફરી શોક કરવા યોગ્ય નથી. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાને એમ કહ્યું એટલે મુચુકુંદ રાજા ગર્ગાચાર્યના વાક્ય યાદ કરી નારાયણ દેવી નારાયણ દેવ જાણી હર્ષયુક્ત થઈ તેમને પ્રણામ કરી કહેવા લાગ્યો. મુચુકુંદ બોલ્યો, હે ઈશ્વર, સ્ત્રી અને પુરુષ એ બંને પ્રકારના મનુષ્ય આપની માયા વડે અત્યંત મોહિત થઈ સંસાર તરફ દ્રષ્ટિ રાખીને આપનું ભજન કરતા નથી. એવી રીતે ઠગાઈને પરસ્પર સુખની ઈચ્છાથી દુઃખોનું જ ઉત્પત્તિ સ્થાન ઘરોમાં આસક્ત થાય છે.
હે નિર્દોષ દેવ, પ્રાણી આ લોકમાં વિના પ્રયત્ને સંપૂર્ણ અંગોપાંગવાળો મનુષ્ય જન્મ પામી આપણા ચરણ કમળને ભજતો નથી, પરંતુ પશુ જેમ ઘાસના લોભથી અંધારિયા કૂવામાં પડે તેમ વિષય સુખમાં બુદ્ધિવાળો થઈ ઘરરૂપી અંધારિયા કૂવામાં પડે છે. હે અજીત, મારો આ કાળ નિષ્ફળ જ ગયો છે, કારણ કે રાજ્ય લક્ષ્મીથી મને મદ ચડ્યો હતો. મને હું આખી પૃથ્વીનો જાણે માલિક માનતો હતો. મરણધર્મી શરીરમાં મને આત્મબુદ્ધિ હતી અને અપાર ચિંતાથી પુત્ર, સ્ત્રી, ખજાના તેમજ પૃથ્વીમાં હું આસક્ત રહેતો. આ મનુષ્ય શરીર ઘડા અને ભીંત જેવી ક્ષણભંગુર છે, તેમાં હું રાજા છું આવું અભિમાન અને અત્યંત રૂઢ હતું. તેથી જ હું અત્યંત મદોમત્ત બની આપને ગણકારતો ન હતો અને રથ, હાથી, ઘોડા, પાયદળ તથા સેનાપતિઓથી વીંટળાઈ પૃથ્વી પર ફર્યો હતો. આ આ આ કાર્ય આમ કરવાનું છે, પેલું કાર્ય આમ કરવાનું છે એવા મનોરથોથી પરંપરાથી અતિ પ્રમાદી અને મનોરથો ભાંગી પડે તો પણ વિષય તરફ લાલચુ અને અમુક વિષયો મળે તો પણ ફરી વધતી તૃષ્ણાવાળા પ્રમાદી મનુષ્યને જેમ સર્પ ભૂખથી ગલોફા ચાટતા ઉંદરને એકાએક ઝડપી લે છે, તેમ સદા અપ્રમાદી આપ કાળમૂર્તિ એકદમ ઝડપી લો છો. આ મનુષ્ય શરીર પહેલાં તેનાથી મઢેલા રથોમાં કે હાથીઓમાં પણ બેસી ફરે ત્યારે તેને રાજા કહે છે. તે જ શરીર દુર્લભ કાળમૂર્તિ આપના સપાટામાં આવે ત્યારે શિયાળ વગેરે તેને ખાઈ જાય છે તો વિષ્ટા, શિયાળ વગેરે ન ખાય તો કીડાના નામથી અને બાળી દેવા તો રાખના નામથી કહેવાય છે. હે ઈશ્વર, સમગ્ર દિશાઓને જીતી લઈ જેને કોઈ લડાઈ લડવાની રહી નથી એવો ઉત્તમ આસને બેઠેલે અને સઘળા રાજાઓ વડે નમતો પુરુષ પણ કેવળ મૈથુનરૂપી સુખવાળી સ્ત્રીઓના ઘરમાં જ મદારીના વાનરની પેઠે સ્ત્રીઓ વડે અથવા તેઓની દાસીઓ વડે ચલાવાય છે. વળી આવું ચક્રવર્તીપણું મળ્યું હોવા છતાં ફરી બીજા જન્મમાં પણ હું આવો ચક્રવર્તી અથવા ઇન્દ્ર થાઉં. આમ વધતી તૃષ્ણાઓવાળો તે પુરુષ નીચે સૂવું, બ્રહ્મચર્ય પાળવું, તપમાં અત્યંત સ્થિતિ કરે, ભોગ વૈભવો તજે અને તે જ લાલચથી ધન વગેરેનું દાન કરતો કર્મ કરે, પણ સુખ પામવા સમર્થ થતો નથી. હે અચ્યુત, એમ ભટકતા મનુષ્યના સંસારનો અંત આવે છે ત્યારે તેને સત્પુરુષોનો સમાગમ થાય છે અને ત્યારે જ સંગ દૂર થતાં સત્પુરુષોના પરમ આશ્રયરૂપ અને કાર્યકારણના નિયંતા આપ વિશે બુદ્ધિ થાય છે. આપની ભક્તિ સૂઝે છે. હે ઈશ્વર, મને તો આપોઆપ જ રાજ્ય સંબંધ છૂટી ગયો છે. તે આપે મારા પર કૃપા કરી એમ હું માનું છું, કારણ કે તપ માટે એકલા ફરવાની ઈચ્છાથી વનમાં નીકળી પડતા ઈચ્છતા વિવેકી ચક્રવર્તી રાજાઓ પણ આપની કૃપા ઈચ્છે છે. હે પ્રભુ, દેહાભિમાન તજનારા પુરુષો માટે કેવળ આપ જ એક ઈચ્છા કરવા યોગ્ય છો. આપની પાસેથી હું આપના મરણની સેવા વિના બીજું કંઈ ઈચ્છતો નથી, કારણ કે શ્રીહરિ, કયો વિવેકી પુરુષ આપ મોક્ષદાતાને આરાધી આત્માને બંધનકારક વરદાન માગે?
માટે હે ઈશ્વર, રજોગુણ, તમોગુણ, સત્ગુણથી બંધાતી સર્વ કામનાઓને તજી નિરંજન, નિર્ગુણ, એક અને જ્ઞાન ધન આપ પરમ પુરુષ ઈશ્વરને શરણે આવ્યો છું. હે શરણ આપનાર પરમાત્મન, આ સંસારમાં હું ઘણા લાંબા વખતથી કર્મોના ફળોથી પીડાઉં છું તેમજ વાસનાઓથી તપી રહ્યો છું. છતાં હજી મન તથા ઇન્દ્રિયો રૂપી મારા છ શત્રુઓ તૃષ્ણારહિત થયા નથી. તેથી જ હજી કોઈ રીતે મને શાંતિ મળી નથી. માટે હું નિર્ભય, સત્ય અને શોકરહિત આપના શરણે આવ્યો છું. તો હે ઈશ્વર, આપત્તિઓથી વ્યાપ્ત મારું આપ રક્ષણ કરો. શ્રી ભગવાન બોલ્યા, હે ચક્રવર્તી મહારાજા, તમારી બુદ્ધિ નિર્મળ અને ઓજસ્વી છે, કારણ કે મેં તમને વરદાનોથી લોભાવ્યા છતાં તમારી બુદ્ધિ કામનાઓને આધીન થઈ નથી. મેં તમને વરદાનોથી લોભાવ્યા પણ તે તમને સાવધાન બનાવવા માટે જ છે, કારણ કે મારા અનન્ય ભક્તોની મારા વિશેની બુદ્ધિ અનેક વિષયો મળે તો પણ કદી આસક્ત થતી નથી. હે રાજન, પ્રાણાયામથી મનને વશ કરવા મથતા ભક્ત પુરુષોના મનની વાસનાઓ નાશ પામતી નથી અને તેથી જ એમનું મન ફરી વિષયાવિમુખ થતું દેખાય છે. તમે મારામાં મન સ્થાપી તમારી ઈચ્છા અનુસાર પૃથ્વી પર ફરો. તમને મારામાં નિત્ય અવિનાશી ભક્તિ કરો. તમે તમારા ક્ષત્રિય ધર્મમાં રહી મૃગ્ય વગેરેથી અનેક પ્રાણીઓ માર્યા છે. માટે મારો આશ્રય કરી એકાગ્ર મનવાળા થઈ તપ વડે તે પાપનો નાશ કરો. હે રાજન, તમે આ પછીના જન્મમાં સર્વ પ્રાણીઓના પરમ મિત્ર, ઉત્તમ બ્રાહ્મણ થઈ કેવલ અખંડ પરમાત્મા સ્વરૂપ મને પામશો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય એકાવન સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.